નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lakshmi Snacks કંપનીના કર્મચારીઓની બીજા દિવસે પણ હડતાળ યથાવત. નડિયાદ પીજ ચોકડી પાસેની લક્ષ્મી સ્નેક્સ કંપનીમાં મોટી ઉથલપાથલના એંધાન. કંપનીના એક હજારથી વધુ કર્મચારીઓ હડતાળ પર ઉતરતા કામકાજ પૂરેપૂરું ઠપ. વિવિધ માંગણીઓ મુદ્દે પ્રથમ શિફ્ટના કામદારો હડતાળમાં જોડાતા કામકાજ ઠપ. બીજા દિવસે પણ લક્ષ્મી સ્નેક્સ કંપનીના કર્મચારીઓ હડતાલ પર.
ઘેર જાવ, સેવા ના કરીએ તો આપણે નીકળીએ.
શું નામ તમારું?
મારું નામ અજય ઝાલા છે.
અજયભાઈ, શું કહેવું?
અમે કાલના હડતાલ ઉપર જ છીએ. આજે હડતાલનો બીજો દિવસ છે અને હજુ સુધી કોઈ અમારી જે માંગો હતી તે સ્વીકારી નથી અને એનો કોઈ જવાબ આવ્યો નથી. અને અમે મહિના અગાઉ અમારા નોટિસ દ્વારા લેખિતમાં અમે જણાવ્યું હતું અને હવે કંપની ખોટી નોટિસ બહાર અહીંયા ગેટે મારી છે કે અમને જણાવ્યું નથી એવી. અમારી જોડે પીડીએફ બી પડ્યા છે અને એમના રિપ્લાયમાં જવાબ આવેલા અને જેને સહી કરેલી, અમે જે નોટિસ મોકલાવી એમાં એમની પંદર દિવસ પહેલાં શિફ્ટ પર ચેન્જ કરી નાખી હતી, તો એમને નોટિસ નથી મળી તો એમને આ પગલું કેમ ભર્યું ખોટું? અને આ નોટિસ લગાવી એ બી ખોટી છે.
તમે કાલે જે રજૂઆતો કરી હતી એ બાબતે કંપનીએ કોઈ જવાબ આપ્યો?
હા,
માંગણી સ્વીકાર છે કે કેમ?
અમે કાલે રજૂઆતો જે કરેલી એનો કોઈ બી જવાબ હજુ આવ્યો નથી.
તમે કાલના અહીં બેઠા છો તો કોઈ તમને એચઆર વાળા કે કંપનીના કોઈ મેનેજર કોઈ મળવા આવ્યા?
કોઈ એચઆર વાળા કોઈ મળવા આવ્યા નથી. કંપનીના કોઈ કામ અહીં અંદર જે ઓફિસમાં છે ને એચઆરમાં, એ બી કોઈ મળવા અમે આવ્યા નથી અત્યારે. કાલના ના.
કોઈ જવાબ જ નહીં?